આજ રોજ દેશભરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે દેશના અનેક દિગ્ગજો આ નિમિત્તે દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. ત્યારે PM મોદીએ પણ 76માં ગણતંત્ર દિવસના અવસર પર દેશવાસીઓને શુભેચ્છા પાઠવી હતી. તેમણે ઈચ્છા વ્યક્ત કરી હતી કે આ રાષ્ટ્રીય તહેવાર બંધારણના મૂલ્યોની જાળવણી અને મજબૂત અને સમૃદ્ધ ભારત બનાવવા માટે ચાલી રહેલા પ્રયાસોને વધુ મજબૂત બનાવે. તો મહત્વનું છે કે આજ રોજ 76માં ગણતંત્ર દિવસ ઉજવી રહ્યો છે, ત્યારે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના નેતૃત્વમાં નવી દિલ્હીમાં કર્તવ્ય પથ પર પ્રજાસત્તાક દિવસના મુખ્ય સમારોહનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો આ વર્ષના ગણતંત્ર દિવસની ઉજવણીમાં મુખ્ય અતિથિ ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ પ્રબોવો સુબિયાન્તો છે. કર્તવ્ય પથ પર વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તો પ્રજાસત્તાક દિવસની પરેડમાં દેશની સૈન્ય ક્ષમતા અને સાંસ્કૃતિક વિવિધતા દર્શાવવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.